સરલી ગામના માલધારી દ્વારા ગેરકાયદેસર થતા ખનનને લઈને સમસ્યાઓ થતી હતી, જેને લઈને અનેક રજૂઆતો છતાં નિર્ણય ન આવતા ન્યાયની માંગ કરવામાં આવી.
મારું નામ શ્રી વિરોજી, સામાજિક કાર્ય, ગામ દાથડી.
આ ભાઈની જે રજૂઆત છે, આ ભાઈ કચેરીના ધક્કા ખાઈને ખાઈને હજી એનો કોઈ નિરાકરણ નથી આવ્યો, અને તમારા સાથે વાતચીત કરી અને તમને કીધું તો તમે એનું કઈ રીતે નિરાકરણ?
હા સાહેબ, આ જે ભાઈઓ આવ્યા માલધારી ધંધા છે અને એના વાળા છે 30-40 વર્ષના, અમારો લેવેચનો ધંધો છે. અને જે આ માણસ અલાના અબુબકર દબાણ કરે છે એની ખાણ અમે જોઈ નોંધુમાં ને બરાબર તો 2008માં પાસ થયેલી અને ભૂસ્તર શાસ્ત્રીને પહેલી અરજી કરી અમે તારીખ ભૂસ્તર 22/11/2023ના, અને તેનો સંતોષકારક જવાબ અમને ન જડ્યો. અને ભૂસ્તર શાસ્ત્રીના અધિકારીશ્રીઓ સ્થળ નિરીક્ષણ કરવા આવ્યા ત્યારે એણે કીધું આ માલધારી છે, અભણ માણસ છે, સમાજના નબળા માણસ છે, અને કીધું કે આ 30 વર્ષની લીઝ છે. તો સાહેબ, એવું કયા સરકારશ્રીનો નિયમ છે કે એક ખાણ ખનીજની 30 વર્ષ અને જૂની ખાણ એની પાસ થયેલ હતી તે તો એને 100 ફૂટ ખાડા ઊંડા થઈ ગયા છે, એ ખાણ હમણાં બંધ છે. અને આ માણસ આવી રીતે કર્યું એનો અનુસરણે અમે કર્યું કલેક્ટર સાહેબશ્રીને અરજી, અને કલેક્ટર સાહેબશ્રી દ્વારા મામલતદારશ્રી, પ્રાંતશ્રી ભુજ અને તાલુકા વિકાસ અધિકારીશ્રી અને ગ્રામ પંચાયતના વહીવટદાર એણે અમને મૌખિકમાં જવાબ આપ્યો કે અમે ભૂસ્તર શાસ્ત્રીને કને માંગ્યું છે કે ભાઈ આ કેવી રીતે પાસ થયું છે, કઈ માપણી સીટ છે અને કયો હુકમ છે, કઈ સાલનો હુકમ છે, બરાબર. અને જ્યારે પછી છેલ્લે ન છૂટકે અમે એસીપી સાહેબને અરજી કરી તારીખ કલેક્ટર સાહેબ તારીખ 22/2/2024ના અરજી, અને એસીપી સાહેબ શ્રી તાત્કાલિક પ્રકરણ હાથમાં લઈ અને તાત્કાલિક માનુકા પીએસઆઈ સાહેબ શ્રી વસાવાને મોકલાવે અને વસાવા સાહેબશ્રીએ કેરા થાણામાં જમાદારશ્રીને મોકલાવેલ, કારણ કે સરલી ગામ કેરા આઉટપોસ્ટ થાણામાં આવે છે. જમાદારશ્રીએ સ્થળનું નિરીક્ષણ કરી અને અબુબકર અલાના વિશેના બયાન તારીખ કાસમ ઇબ્રાહિમ કનેથી તારીખ 22/2/2024ના લીધેલ તે બયાનની કોપી પણ આ સાથે સામેલ છે. અને તેમાં પણ જણાવેલ આ લોકોએ કે અમને 23-24ની માપણી, 23-24ની માપણી સીટ અને 23-24નો હુકમ હોય તો અમે આપો. અને સામાજિક રીતે જે કાસમભાઈ કહે છે તો હું મારી રીતે એમને કીધેલ કે તમે તમારી સમાજની રીતે પતતું તો પતાવી દો. અને હું પતાવવા ગયો ત્યારે સાહેબ આ લોકોની માંગણી એ હતી કે 9 મીટર રસ્તો અને જૂની ખાણું છે એને વાયર બાંધી દે, તાર બાંધી દે, માલ ઢોર ટાંકર ન પડે અંદર અને ખાણ એની ખાણથી ભર્યા અને માલ વાળાથી ભર્યા રહે, એવી રીતે અમારી પતાવટ કરેલી હતી. છતાં પણ આજ દિવસ સુધી કોઈ આ લોકોને ફરિયાદ સાંભળી નથી અને સરકારશ્રીને કરોડો રૂપિયાનું ખનન ચોરી કરે છે અને રાજકારણ ને આ જે અબુબકર અલાના છે એની સાથે તાલુકા પંચાયત, ભુજ તાલુકા પંચાયત સદસ્ય સાથે રહેલ છે અને એ સાથે સાથે રહેલ છે અને એ રાજકારણનો ગેરઉપયોગ કરી અને આ ગરીબ માણસને દબાવે છે. તો સાહેબ, આવી રીતે હાલતું હોય તો સરકારશ્રીને અમે સામાજિક કાર્યકર આ સરકારશ્રીના માણસના અંદર રહીને એણે ફરિયાદ કરી એસીપી સાહેબ, તો આવી રીતે થતું હોય તો આ માલધારી ક્યાં જશે?
નામ કાસમ ઇબ્રાહિમ ઉડેજા, ગામ સલ્લી અને માલધારી ધંધો છે અમારો. અને અમારા વાડા છે, વાડા કને ગેરકાનૂને દબાણ થાય છે ગામ દહીસરા અબ્બખર અલાના એ લાલ પડદીની, અને એને અમે અરજી ચોફેર મૂકી દીધી, કોઈ બી અમારી રજૂઆત સાંભળી નથી. અને પછી અહીંયા 150 ને 200 ફૂટ ખાડા મૂકી દીધા છે, એમાં કંઈક તનગામ પડી જાય વરસાદમાં, કંઈક બકરા પડી જાય, કંઈક ભેં પડી જાય, એનામાં અમને અડચણ છે. આજ 3-3.5 મહિને થા હું દોડું રહો, એમાં 3-3.5 લાખ જેવો મને ખર્ચો આવી ગયો. ગામનો ધંધો ફીટી પડ્યો મારો, અને ચરો નથી થયો ક્યાં ભેરો, અને માલ પણ મારો રખડી ગયો છે. અને બધી રીતે મારે અડચણ થઈ છે, કોઈ પણ મને આશરો નથી લીધો. અને 3.5 મહિનાથી આજ રખડું રહ્યો અહીંયા, આ બધા ખાતા રખડી આવ્યો છું અને એના કોઈ સાંભળી નથી મારી વાત. પછી એનામાં શું છે કે આ સવજીભાઈ એ મારો ભાઈ જ છે, એને દસડી ગયો, અમારો ને એનો લેવેચ માલનો ધંધો છે, એનો ને અમારો માલનો ધંધો છે, અમે એના કનેથી લઈ આવી, એ અમારા કનેથી લઈ જાય. એને સાથમાં રાખી અને હું કીધું કે અમને સમાજની રીતે અમને પતાવી દો ભાઈ, તો સારી વાત છે. પછી હું અરજી નાખ્યું, અરજીમાં પણ એને સાથમાં લીધો, એ કે ભલે ભાઈ કે હું પતાવી દઉં, સમાજની રીતે એ પતાવ્યો. અને હજી પણ અમારી કોઈ પણ દાહ નથી સાંભળી અને અમને આ કોઈ બી પણ એનું નિયમ મળ્યો ખપે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.